તો મિત્રો હવે આગળ જતા જુઓ, ભીડનું પ્રમાણ વધ્યું છે, પણ સાથે સાથે અહીંયા આગળ નારિયેળ વત્તા આ નારિયેળની આખી લાઈન તો છે જ, પણ બધા અહીં જનરેટરની વ્યવસ્થા પણ છે.
આ નારિયેળની આખી લાઈન છે.
બધા જે લોકો અહીંયા આગળ નારિયેળ વેચી રહ્યા છે, જેના જેના અમુક ફ્રી ઓફ નથી, ચાર્જેબલ છે, બરાબર.
આ પ્લોટ થઈ ગયો.
આ એટલે અહીંયા આગળ બધી રાત્રે લાઇટ માટેની વ્યવસ્થા છે.
લાઈટો રાત્રે
અમારે યજ્ઞેશભાઈ તો સિંગ ખાય છે, હા, ચાલતા જાય સિંગ ખાતા જાય. અહીંયા આગળ બીજી વસ્તુ જે કહેવાય ખાસ કરીને પ્લાસ્ટિક બેન છે, એટલે આ નારિયેળ છે એ ભલે કદાચ નારિયેળનો નીકળશે કચરો તો એ જમીનમાં ભળી જવાનો છેવટે, બરાબર. પર્યાવરણને નુકસાન ન કરે એ ખાસ ધ્યાનમાં રાખવામાં આવે છે. બધા જો બધો માહોલ આવે છે, ભીડનું પ્રમાણ પણ વધ્યું છે, વધ્યું છે ને યજ્ઞેશભાઈ?
વધી ગયું.
ભૂંગળા અને બટેટા, ભૂંગળા અને બટેટા, જ્યાં ભૂંગળા બટેટા વેચે, સૌરાષ્ટ્રની બહુ ફેમસ વસ્તુ હોય છે ભૂંગળા બટેટા. જનરેટરનો કદાચ અવાજ આવતો હશે.
શુદ્ધ પાણીની વ્યવસ્થા છે અને સાથે નળો રાખેલા છે.
બતાવું.
પાણી પીવા ઉભા રહેલા મિત્રો, ક્યાંથી આવો? બોલો જય ગિરનારી. કેટલામી વખત ચાલો છો?
પેલા મિત્રોને લેજે ખાસ,
પહેલી વખત આવ્યા કે પહેલા?
10મી વખત, 10મી વખત આવી છે.
10મી વખત એમ ને? એટલે દર વર્ષે આવવાનું.
દર વર્ષે આવી છે, પણ આ જે કોરોનાનો કાળ હતો ને એમાં 2 વર્ષ તો બંધ થયું હતું. 10 વર્ષથી અમે આવી છે.
સરસ.
પેલા મિત્રોને ટેટુ લે મસ્ત. જો
જો
આ ભાઈનું નામ જેક છે.
જેક,
જેક જેક ડબલ હું 07.
વાહ
હા હા, ગલ દેખાડો ગલ યાર.
વાહ વાહ.
અહીંયા પણ 07 દોરાવેલું છે.
કઈ નહીં, ભલે 07 રહ્યું પણ બોલો જય ગિરનારી.
જો મિત્રો, એક દાદા મોજ કર્યા છે. દાદા ક્યાંનું ગામ
પલાસવા.
અને ક્યાં આવ્યું એ?
રાપર તાલુકામાં, કચ્છ જિલ્લો.
રાપર એટલે કચ્છમાં, બરાબર. તમે તો પૂરેપૂરો આનંદ સફરજનનો લો છો, અને એ પાછા ગિરનારના જંગલમાં.
શું નામ તમારું?
બબ્બાભાઈ
બબાભાઈ પ્રજાપતિ,
બરાબર, રાજપૂત, બરાબર.
રાજપૂત,
કેટલા ટાઈમથી આવો છો?
20 વર્ષ.
20 વર્ષથી આવો છો? દર વર્ષે આવો?
હા, લોકડાઉન નહોતા આયા, બાકી કાંઈ
બાકી રોજ? બહુ સરસ સરસ સરસ. એકલા આવો છો કે આખું ગ્રુપ છે તમારું?
કાંઈ. આખું ગ્રુપ અમે 3 બાયું ભેગ્યું છે.
બરાબર. દર વર્ષે આવો?
હા, 2, 3.
બરાબર. મારી શું નામ?
જમના. જમના બે.
જમનાબેન. કેટલા ટાઈમથી આવો છો?
આ પહેલી વાર હતો.
પહેલી વાર તમે આવ્યા છો. બરાબર. કેવું રહે, મજા આવે છે?
હા, મજા.
બરાબર. જો માડી આયા. માડી શું નામ?
પછી બે.
હા, પછી બેન.
પછી બે. હા,
બહુ કેટલા ટાઈમથી આવો તમે? ખાસા ટાઈમથી?
અમે પહેલી વાર.
પહેલી વાર. કેવું સારું રહે, મજા આવે છે?
હા, હા, મજા.
જો માડીને, હે જો માડીને ચોંદીના.
ચાંદીના.
બરાબર.
કેટલી ઉંમર હશે તમારી?
ઉંમર તો હશે 80 તો.
હે હે
80 ક્યાં?
80 વાર. જો માડી આમ લાગે છે હજી એમ ખેમ જામે એકદમ હાવ યુવાન હોય ને, પણ અમારા જેવા લાકડી પકડીને આવે છે માડી.
લાકડીઓ પકડવી પડે.
અમારે પકડવી પડે.
પણ હવે માડી તમારી ઉંમર છે.
આ માડીનો લાકડો છે.
હા, જો આ માડી આ લાકડો રાખે છે. બરાબર. સારું સારું.
ભત્રીજો છે.
એવું છે એમ?
હા.
બરાબર. મિત્રો, વચ્ચે નાના નાના આવા ઝરણા પણ આવતા હોય છે, ત્યાં તમે ફ્રેશ પણ થઈ શકો છો. બરાબર છે. અને આમ થોડું બૂટ ન પલળે એની પણ ખબર રાખો, નહીં તો પાણી જઈ જાય તો હેરાન થવું પડે. બરાબર. થોડો ઠંડકવાળો માહોલ આવ્યો છે, પણ અહીં પાણીના કારણે રસ્તો મસ્ત થઈ ગયો છે. લપસવાના ચાન્સ ખરા, પણ સાવચેતી રાખવી પડે ભાઈ. બરાબર, મજા આવે છે.
મિત્રો, પરિક્રમા કરતી વખતે રસ્તામાં આવું પિંજરું જોવા મળે છે. જે આ પિંજરું છે એ સિંહ કે દીપડા કોઈ ઇન્જર્ડ થયા હોય તો એની દવા કરવા માટે એને પકડવામાં આવે છે. એની ટ્રીટમેન્ટ થઈ જાય પછી એને પાછા જંગલમાં છોડી દેવામાં આવે છે. અને એમને પાણીની વ્યવસ્થા જંગલ ખાતાવાળા આ અમુક અમુક સમયે આ પ્રકારના શું કહેવાય એને, ટાંકી, પાણીનો હોજ જેવું બનાવે છે અને અહીંયા પાણી ભરે છે. અત્યારે પાણી એટલા માટે નથી ભર્યું કે આ પરિક્રમાનો વિસ્તાર છે, એ પરિક્રમાના વિસ્તારની અંદર આ સિંહો દૂર જતા રહે એટલે અહીંયા પાણી નથી ભર્યું, નહીં તો અહીંયા પીવા માટે આવે. અને આ પવનચક્કી દ્વારા એ પાણી એ આની અંદર આવે છે. અને અહીંયા તમે જુઓ તો અહીંયા પગલાં તો નથી અત્યારે જોવા મળતા, માણસોના પગલાં જોવા મળે, પણ અહીંયા અવારનવાર આવતું હોય છે. આ જો આ કોઈનું મારણ કરેલું છે એનું હાડકું અહીંયા જોવા મળે છે. અને આ જંગલની અંદર કોઈક જગ્યાએ હોય પણ શકે, પણ અમે બહુ અંદર જવાની હિંમત નહીં કરશું અને જઈ પણ ના શકાય. ક્યાંથી આવો છો આપ?
અમે આણંદથી આવીએ છીએ.
ઓ વાહ. હું શું આપનું નામ?
કેતન પંચાલ.
બરોબર. કેટલામી વખત આવો?
હું આ પ્રથમ વખત આવું છું, મારા મિત્રો સાથે આવ્યો છું. એમની જોડેથી ઘણું બધું સાંભળ્યું હતું, એટલે ફર્સ્ટ ટાઈમ એવું થયું કે ચલો પરિક્રમા કરીએ ગિરનારની, કુદરતની જોડે રહીએ, નેચરમાં કેટલો આનંદ છે એ બધું જાણીએ, એટલા માટે હું ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છું, પરિક્રમા કરવા માટે જ આવ્યો છું.
તમને કેવો આનંદ આવે છે?
બહુ જ મજા આવે, સહેજ પણ નહીં, ઉપરથી બોડીમાં એનર્જી ફીલ થાય છે.
થાક કેટલો લાગ્યો? વાહ વાહ. હમ હમ હમ
અને અહીંયા આગળનું ખરેખર નેચરની જોડે રહેવાથી જે આનંદ મળે ને બીજે કંઈ નહીં મળતો.
Right right.
બહુ સરસ છે બધું.
સરસ સરસ. તો અમારે
અને અહીંયા આગળ બધી વ્યવસ્થા પણ ઘણી સારી છે.
હમ હમ
કોઈ પણ માણસ એકલો આવે ને તો કશી તકલીફ પડે એવું નથી.
હમ રાઈટ રાઈટ રાઈટ. હા, ચાલીએ આગળ થોડું હજુ.
જો મિત્રો, વચ્ચેના ભાગની અંદર પાણી આવ્યું છે એટલે અહીંથી ફરી પાછા બૂટ ચપ્પલ બૂટ કાઢી નાખ્યા છે. મસ્ત ફ્રેશ થઈ જઈએ એવું છે. બરાબર છે. વોટર ક્રોસિંગ કરીએ છીએ, લોકો મજા લે છે, મોજ માણે છે. બરાબર. જો બે છે ને મોજ કરે છે ને, એવું છે. આની અંદર મગર પણ છે એમ. બરાબર. અત્યારે બહુ ઝરણું નથી પણ બહુ ઠંડુ પાણી છે, મજા આવે એવું છે. ફ્રેશ થઈ જઈએ, થોડો પગ બીજા ધોયા હોય ને તો ચાલે. પીવા માટે ઉપયોગમાં ના લઈ શકાય પણ ફ્રેશ થઈ જઈએ. બરાબર. બહુ મજા આવે, ફ્રેશ થઈ જઈએ, થાક ઉતારી દઈએ.
જય ગિરનારી બોલો.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનાર. શું નામ છે બોલ ભાઈ?
શિવમ.
શિવમ. શિવમ કયા ગામના?
રાજકોટ.
રાજકોટના. કેટલા વાગે ચાલવાનું ચાલુ કર્યું તું?
10 વાગે.
સવારમાં 10 વાગે. તો અમે 10 વાગે બહુ હાથે હાથે જ છીએ ભાઈ હો. પહેલી વાર?
હા, 6 વાગે.
પહેલી વાર આયા કે
5, છઠ્ઠી વાર.
છઠ્ઠી વાર આવ્યો છે? રેકોર્ડ તોડ્યો ભાઈ શિવમ. વાહ ભાઈ વાહ.
ઉંમર કેટલી?
નામ ઉપર એક
ઉંમર કેટલી? ઉંમર કેટલી?
11.
11 એટલે 5 વર્ષનો હતો ત્યારથી શરૂ કરી. વાહ ભાઈ વાહ.
આને બે કરી, આને બે કરી.
વાહ. શું નામ તારું?
4.
વાહ.
મેં બે કરી.
જો ભાઈ આમણે ભાઈ 5 5 કરી છે ને 10 10 કરી છે, મારા જેવાય હજી પહેલી છે હો. હા, મારી પહેલી છે.
ના ના, બહુ મજા આવે પાણી ને અત્યારે.
લાઈક
બોલ બોલ.
સબસ્ક્રાઇબ કરો.
વાહ ભાઈ વાહ. શિવમની ભાઈ વાત માનજો હો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.
વાહ ભાઈ વાહ.